કાર્નિવલ રદ કરાયું છે. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજીના નિધન બાદ કેન્દ્ર સરકારે 7 દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે. અમદાવાદના મેયરે ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ આપી છે. રાજકીય શોકના કારણે કાંકરિયા કાર્નિવલ રદ કરાયું છે. કાંકરિયાનું પરિસર રૂટીન મુજબ ચાલુ રહેશે. કાર્નિવલ રદ થતાં જ એજન્સીઓને ચૂકવવાની હતી રકમ પણ ટૂંક સમયમાં જ નિર્ણય લેવાશે. 31 ડિસેમ્બર સુધી કાંકરિયા પરિસરમાં વિનામૂલ્યે પ્રવેશ છે. 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખ બદલાશે. ટૂંક સમયમાં જ ફ્લાવર શોની નવી તારીખ પણ જાહેર કરાશે.
જે આ દુઃખદ અવસાન થયું છે એના લીધે જે કાંકરિયા કાર્નિવલ છે એ સંપૂર્ણપણે રદ કરવામાં આવે છે. રાજકીય શોક જાહેર થયો છે. ફ્લાવર શોનું જે દર વર્ષે યોજાતા ફ્લાવર શો માટે જે નવી તારીખ નક્કી કરીને શોકની અવધિ પૂર્ણ થયા બાદ જાણ કરવામાં આવશે અને અમારી ટીમ દ્વારા આ અંગેની તમામ માહિતી સમયસર ઉપલબ્ધ કરાવવામાં આવશે.